જય શ્રી રાધે રાધે કૃષ્ણ. અને 3-4 દિવસથી અમે I think video upload નથી કરતા, કારણ કે થોડાક દિવસ પહેલાં જ અમે એક વિડીયો અપલોડ કર્યો હતો, જેમાં ભીખુભાઈ છે એની તબિયત સારી નથી અને આપણે મંજુમાના ઘરવાળાને જે રેખાબેન છે એના સસુર થાય છે, તો એ 18 તારીખના લોક સ્વર્ગ લોક પામ્યા છે. તો બસ થોડાક અમે એ જ કહીએ કે ભીખુભાઈ છે એની આત્માને ભગવાન શાંતિ આપે. તો અમારો બસ એટલો જ મેસેજ આપવાનું હતું. અને હા, બસ અમે થોડાક ટાઈમમાં જ પાછા બેક થશું એમ કે બ્લોગ.
હું કયો મંજુમા, હવે દાદાને સારું છે ને?
થોડુંક સારું છે એમ કે આમ આખું આખું ફેરવે છે.
હવે દાદાને એમ કે પહેલા કરતાં સારું છે કા મંજુમા? જ્યારે પહેલેથી આપણે લેવા હતા ત્યારે દાદા જરાય આંખો ને હવા માજે એનું ફેસ ને આમ થોડુંક હલાવે છે એમ કે, એટલે વાંધો નથી એમ કે, કા મંજુમા?
હા, પેલા કરતા થોડુંક સારું છે.
ચાલો ભાઈ, થોડા પહેલા કરતાં થોડુંક સારું છે, એટલે અમારા વ્યુઅર્સને અમે કહીએ કે તમે દુઆ કરો એમ કે ભલે જાજુ નહીં તો કાંઈ નહીં, પણ 50% જેવું હતું એવું સારું થઈ જાય કા?
હા હા.
શું એમ કે બ્લોગમાં તો ત્યાં સુધી સોરી ગાઈઝ એમ કે.